ઘરમાં છે માતા લક્ષ્મીની મૂર્તિ. આ ભૂલો કરવાથી બચો, નહીંતર થઈ શકે છે નુકસાન. ઘણી વખત આપણે દેવી દેવતાઓની મૂર્તિને ખોટી રીતે મૂકી દઈએ છે. માતા લક્ષ્મીની મૂર્તિને યોગ્ય રીતે ન રાખવાથી ધનહાનિની સંભાવના વધી જાય છે. વાસ્તુ શાસ્ત્ર એક એવું વિજ્ઞાન છે, જેમાં ઘરમાં પોઝિટિવ એનર્જી વધારવાના અને નેગેટિવ એનર્જી ઘટાડવાના ઘણા ઉપાય જણાવવામાં આવ્યા છે. ઘણી વખત આપણે દેવી દેવતાઓની મૂર્તિ ખોટી દિશામાં રાખી દઈએ છે, જેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. માતા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. માન્યતા છે કે જે જે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે, એ ઘરમાં સુખ સમૃદ્ધિની ક્યારેય કમી થતી નથી. વાસ્તુ વિદ્યા અનુસાર ચાલો જાણીએ દેવી લક્ષ્મીની મૂર્તિ કઈ દિશા, જગ્યા અને સ્થિતિમાં રાખવું સારું રહેશે. માતા લક્ષ્મીની કેટલી મૂર્તિ ઘરમાં રાખી શકો? ઘરમાં ક્યારે પણ માતા લક્ષ્મીની એકથી વધુ મૂર્તિ રાખવી જોઈએ. એકથી વધુ મૂર્તિ હોવા પર નકારાત્મકતાનો સંચાર થાય છે. શું હંમેશા ભગવાન ગણેશ સાથે માતા લક્ષ્મીની મૂર્તિ રાખવી જોઈએ? સામાન્ય રીતે મોટા ભાગના ઘરોમાં ભગવાન શ્રી ગણેશની સાથે લક્ષ્મીની મૂર્તિ રાખવામાં આવે છે, પરંતુ એવું જરૂરી નથી કે તમે માત્ર ભગવાન ગણેશની સાથે જ લક્ષ્મીની મૂર્તિ જ રાખી શકો. ભગવાન વિષ્ણુ અને કુબેરજીની સાથે પણ દેવી માતાની મૂર્તિ રાખવામાં આવે છે. ભગવાન ગણેશની સાથે દેવી લક્ષ્મીની મૂર્તિ જમણી બાજુ રાખવામાં આવે છે. જ્યારે ભગવાન વિષ્ણુની સાથે દેવી માતાની મૂર્તિ ડાબી બાજુ રાખવામાં આવે છે. ક્યાં રાખવી માતા લક્ષ્મીની મૂર્તિ? માતા લક્ષ્મીની મૂર્તિ હંમેશા ઘરના મંદિરમાં રાખવી જોઈએ. ધ્યાન રાખો કે માતા લક્ષ્મીની મૂર્તિ તમે જમીન પર ના રાખો. જો ઘરમાં મંદિર નથી તો કોઈ ટેબલ અથવા ચોકી પર મૂર્તિને સ્થાપિત કરો. માતા લક્ષ્મીની મૂર્તિ કઈ દિશામાં રાખવી? વાસ્તુ અનુસાર માતા લક્ષ્મીની મૂર્તિ ઘરની ઈશાન અથવા ઉત્તર પૂર્વ દિશામાં રાખવાથી સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. ત્યાં જ ઉત્તર પશ્ચિમ દિશામાં પણ માતા લક્ષ્મીની મૂર્તિ રાખી શકો છો. લક્ષ્મી માતાની કયા પ્રકારની મૂર્તિ ઘરમાં ન રાખવી જોઈએ? હંમેશા માતાની એવી તસવીર લાવો જેમાં માતાજી કમળના આસાન પર બિરાજમાન હોય. લક્ષ્મી માતાની ઊભેલી અવસ્થામાં મૂર્તિ નહીં રાખવી જોઈએ. એ પણ ધ્યાન રાખો કે મૂર્તિ તૂટેલી અથવા બળેલી કે ખંડિત ન હોય. અગત્યની સૂચના, અહીં આપેલી માહિતી માત્ર માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે અને ઇન્ટરનેટ અને ન્યૂઝપેપરના માધ્યમથી લેવામાં આવી છે.
અત્રે એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે અમારી ચેનલ કોઈ પણ પ્રકારની માન્યતા અથવા જાણકારીને સમર્થન કરતા નથી. અમે તેની પુષ્ટિ પણ કરતા નથી. કોઈ પણ જાણકારી અથવા માન્યતાને લાગુ કરતા પહેલા સંબંધિત નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. અને તમે જે વિડિયો જુઓ છો તે હિન્દુ પૌરાણિક કથાઓ, પ્રાચીન હિન્દુ ગ્રંથો અને લોકવાર્તાઓથી પ્રેરિત છે. આ વિડિયો હજારો વર્ષ જૂના માનવામાં આવતા ધાર્મિક ગ્રંથો પર આધારિત છે. મહેરબાની કરીને નોંધ કરો કે અમારો હેતુ કોઈ ચોક્કસ વ્યક્તિ, સંપ્રદાય અથવા ધર્મની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી. અમારો વિડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ મિત્રો.